જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે પરશુરામ વિશે જાણીશું અને પરશુરામે પોતાની માતાની હત્યા કરી હતી, તે હત્યા તેમણે કેમ કરી હતી તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં સૌ પ્રથમ વખત આ ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ. દર વર્ષે અક્ષય તૃતીયાના દિવસે પરશુરામ જયંતી પણ ઉજવવામાં આવે છે. ભૃગુઋષિ મહર્ષિ જમદગ્નિ દ્વારા કરવામાં આવેલ સંપન્ન પુત્રેષ્ઠ યજ્ઞ દ્વારા પ્રસન્ન દેવરાજ ઇન્દ્રએ વરદાન તરીકે પત્ની રેણુકાના ગર્ભાશયમાં શુક્લ અક્ષય તૃતીયાએ પાંચમા સંતાનનો જન્મ થયો તે ભગવાન પરશુરામ હતા. ભૃગુ ઋષિ દ્વારા કરવામાં આવેલા નામકરણ સમારોહમાં જમદગ્નિના પુત્રનું નામ રામ રાખવામાં આવ્યું હતું. રામે તપસ્યાના બળ પર ભગવાન શિવને પ્રસન્ન કરીને તેમના દૈવી શસ્ત્ર પરશુ પ્રાપ્ત કરીને તે રામથી પરશુરામ થયા હતા. ભગવાન પરશુરામનો જન્મ અક્ષય તૃતીયાના દિવસે થયો હોવાથી મત્સ્ય પુરાણ મુજબ આ દિવસે જે દાન કરવામાં આવે છે તે યથાવત રહે છે, એટલે કે આ દિવસે કરેલું દાન ક્યારે પણ ખોવાતું નથી. આ રીત સતયુગની શરૂઆત અક્ષય તૃતીયાથી માનવામાં આવે છે. તેથી પરશુરામની શસ્ત્ર શક્તિ પણ અક્ષય છે અને શાસ્ત્ર સંપત્તિ પણ અનંત છે. માત્ર પરશુરામ જે વિશ્વકર્માના આમંત્રિત બે દૈવી ધનુષ પર તીર ચલાવી શક્યા હતા, તે તેને નવીનીકરણીય શક્તિ એટલે કે શસ્ત્રનું પ્રતીક હતું. શાસ્ત્રો અનુસાર ભગવાન શિવના પરમ ભક્ત પરશુરામ ન્યાયના દેવ છે. તેમણે એકવીસ વાર પૃથ્વી પર ક્ષત્રિયનો પણ વિનાશ કર્યો હતો. ભગવાન પરશુરામ ચિરંજીવી છે, તેથી આ દિવસને ચિરંજીવી તિથિ તરીકે પણ ઓળખવામાં આવે છે. પરશુરામને ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર માનવામાં આવે છે. તેમના પિતાનું નામ જમદગ્નિ અને માતાનું નામ રેણુકા હતું. આવી ઘણી પૌરાણિક કથાઓ છે જે ભગવાન પરશુરામના અત્યંત ક્રોધી સ્વભાવને દર્શાવે છે. ભગવાન પરશુરામના ક્રોધથી દેવી દેવતાઓ પણ ધ્રુજતા હતા. ચાલો જાણીએ કે ભગવાન પરશુરામે પોતાની માતાનો જ કેમ કરી દીધો હતો વધ? તો ભગવાન પરશુરામને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. તેઓ તેમના માતા પિતાના પરમ ભક્ત હતા. પૌરાણિક કથાઓ અનુસાર એક વખત પરશુરામની માતા રેણુકા પાણી લેવા નદી પર ગયા હતા. ત્યાં તેણીએ પાણીમાં અપ્સરાઓ સાથે ગંધર્વરાજ ચિત્રરથને જોયો અને થોડો સમય ત્યાં રહ્યો. તે સમયે માતા રેણુકાના મનમાં વિકાર ઉત્પન્ન થયો હતો. અચાનક તેને યાદ આવ્યું કે તેના પતિના હવનનો સમય છે અને તે તરત જ પાણી લઈને ઘરે પહોંચી ગઈ. જમદગ્નિ ઋષિને તેમની પત્નીના માનસિક વ્યભિચાર વિશે તેમના તપોબળથી ખબર પડી. તેણે તેના ત્રણ પુત્રો કે જેઓ પરશુરામ કરતા મોટા હતા તેમને માતાને મારી નાખવાનો આદેશ આપ્યો, પરંતુ તેમાંથી કોઈએ તેને પાપ માનીને કર્યું નહીં. અંતે ઋષિએ પરશુરામને તેની માતાને મારી નાખવાનો આદેશ આપ્યો. તે જ સમયે તેણે કહ્યું કે તમારા ભાઈઓને પણ મારી નાખો, કારણ કે તેઓએ મારા આદેશનું પાલન કર્યું નથી. પરશુરામે તેના પિતાનું પાલન કરતા તેની માતા અને ભાઈઓનો પણ વધ કર્યો હતો. પુત્રની પિતા પ્રત્યેની ભક્તિ જોઈને ઋષિ જમદગ્નિ પ્રસન્ન થયા અને પરશુરામને વરદાન માંગવા કહ્યું. પરશુરામ તેમના પિતાની તપસ્યા જાણતા હતા. તેણે તેના પિતાને પૂછ્યું કે તેની માતા અને ભાઈ જાણે ઊંઘમાંથી જાગી ગયા હોય તેમ જીવતા હોવા જોઈએ અને તેમને યાદ ન રહે કે મેં તેમને મારી નાખ્યા છે. જમદગ્નિ ઋષિની શક્તિને કારણે આવું બન્યું હતું. પુત્રની તીક્ષ્ણ બુદ્ધિ જોઈને ઋષિએ તેને કીર્તિ અને શાસ્ત્રોમાં કૌશલ્યનું પણ વરદાન આપ્યું હતું. પુરાણ અનુસાર એકવાર પરશુરામ જ્યારે ભગવાન શિવના દર્શન માટે કૈલાસ પહોંચ્યા ત્યારે ભગવાન શિવ ધ્યાનમગ્ન હતા, એટલે ગણેશજીએ મળવા ન દીધા. તે વાતથી ક્રોધિત થઈ ભગવાન પરશુરામજીએ પરશુથી એટલે કે અસ્ત્રથી ગણેશજી પર વાર કર્યાના લીધે એક દાંત તૂટી ગયો. આથી ગણેશજીને એકદંત તરીકે ઓળખાય છે.
મહાભારતમાં કર્ણના ગુરુ પરશુરામજી હતા. એકવાર કર્ણને શ્રાપ આપ્યો હતો કે આવશ્યક સમયે વિદ્યા ભૂલી જઈશ. કારણ એકવાર પરશુરામ કર્ણના ખોળામાં માથું રાખીને સૂઈ ગયા હતા. તે સમયે કર્ણને એક જીવજંતુ કરડ્યું. ગુરુજીની ઊંઘમાં વિઘ્ન ન આવે તેવું વિચારીને કર્ણએ દર્દ સહન કરતા રહ્યા. ઊંઘમાંથી ઉઠ્યા ત્યારે પરશુરામે તે જોયું અને સમજી ગયા કે સૂતપુત્ર નથી અને ક્ષત્રિય છે. એવું પણ કહેવાય છે કે પરશુરામ હજુ પૃથ્વી ઉપર હાજર છે. ભગવાન રામ અને પરશુરામની મુલાકાત ત્યારે થઈ જ્યારે ભગવાન રામે સીતા સ્વયંવરના સમયે ભગવાન શિવના ધનુષને તોડી નાખ્યું હતું, જેના કારણે ભગવાન પરશુરામ ક્રોધિત થઈ ગયા અને તેમણે શ્રીરામનો વધ કરવાનો વિચાર કર્યો હતો. પરંતુ જ્યારે ભગવાન રામે ભગવાન વિષ્ણુના સારંગ ધનુષથી તીર ચલાવ્યું તે સમયે પરશુરામજી ભગવાન રામને ઓળખી ગયા હતા અને આશીર્વાદ આપીને પણ જતા રહ્યા હતા. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને કોમેન્ટ બોક્સમાં જય પરશુરામ લખવાનું ભૂલતા નહીં.